જૂના ગામમાં આવેલી 177, 178ના સર્વેની જમીન સરપંચ દ્વારા આદાણી કંપનીને આપી દેવાતા જૂના ગામના સ્થાનિકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ દર્શાવ્યો હતો.
જૂના ગામમાં 20 વર્ષથી સરપંચ જૂના ગામ પંચાયતમાં રાજ કરતા છે. સરપંચ ખોટી રીતે બધા કંપનીઓ માટે 146 વીઘા જમીન જે જૂના ગામમાં આવેલી છે, પ્લોટ નંબર 177 અને 178ની જગ્યા અડાણી કંપનીને 2013માં ખોટી રીતે ફાળવવામાં આવી હતી. હવે એ જમીન પર હળપતિ સમાજની કોઈ મંજૂરી લેવામાં આવતી નથી અને માત્ર 33 મહિલાઓની સહીથી આ જમીન કંપનીને ફાળવવામાં આવી હતી. જે જમીન પર હળપતિ સમાજના લોકો પશુપાલન કરે છે અને તેમની રોજીરોટી જમીન પર ચાલે છે. તેનો વિરોધ કરવા માટે સમસ્ત ગામના સ્થાનિકોએ સમસ્ત ગામ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને પોતાની માંગણીની રજૂઆત કરી હતી. તો હવે ગામના સ્થાનિકોની માંગણી પૂરી કરવામાં આવશે તે જોવાનું બાકી રહ્યું છે.
મારું નામ કલ્પેશભાઈ પટેલ છે. હું જૂના ગામનો રહેવાસી છું અને આજે અમે સમસ્ત ગામ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છે. અમારા ગામ 2013માં જે સરપંચ દ્વારા ખોટો ઠરાવ કરવામાં આવ્યો છે, 20 વર્ષથી સરપંચ જૂના ગામ પંચાયતમાં રાજ કરે છે અને ખોટી રીતે બધા કંપનીઓને ઠરાવ રજૂ કરે છે અને એમાંથી એક ઠરાવ 662 વીંગા, 146 હેક્ટર જમીન જે રીજી ફોરેસ્ટ જૂના ગામની અંદર આવે છે, 177 ને 178 સર્વે નંબરવાળી આ જગ્યા અડાની કંપનીને એને 2013માં જ ખોટી રીતે લોકોની સહી લઈ, 33 વ્યક્તિની, જે સીઓ ક્લાસ બહેનો લેડીઝ એવા વ્યક્તિની સહી લઈ એ લોકોએ આ કંપનીને જગ્યા ફાળવવાની માગણી કરી હતી. એનો અમે સમસ્ત ગામજનો વિરોધ કરીએ છીએ કે આ જગ્યા ઉપર અમારા હળપતિ સમાજનો કોઈ સહારો લેવામાં આવ્યો નથી, એમની સહી કે એમને કોઈ રજૂઆત કરવામાં ના આવી. જ્યાં અમારા હળપતિ સમાજ પશુપાલન કે ત્યાં માછીમારીનો વધારે થાય છે. 177, 78 આ ફોરેસ્ટની જગ્યા પર ત્યાં દરિયા કિનારે તાપી નદીની કિનારે આવી છે અને આ જગ્યા પર માછીમારી પર વધારે થાય છે અને હળપતિ સમાજ અમારો ત્યાં આ એમની રોજીરોટી છે અને આ સરપંચ આ જગ્યા આવી રીતે આપી દીધી છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા આવ્યા છે.
કેમેરામેન દિવેશ પરમાર સાથે પરવીન પઠાણ, News4India, Surat.